સવાલ નંબર 1. કયા ફળમાં તમામ વિટામિન જોવા મળે છે? એ સફરજન, બી પપૈયા, સી દાડમ, ડી જામફળ. સાચો જવાબ પપૈયા. સવાલ નંબર 2. કયા ફળના બીજ વીંછીના ઝેરને તરત જ ઉતારી નાખે છે? એ દાડમ, બી જામફળ, સી તાંબલી, ડી કેરી. સાચો જવાબ સી તાંબલી. સવાલ નંબર 3. કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? એ ઊંટ, બી ગાય, સી બકરી, ડી સિંહણ. સાચો જવાબ બી ગાય. સવાલ નંબર 4. માનવ ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? એ 15, બી 17, સી 22, ડી 4. સાચો જવાબ સી 22. સવાલ નંબર 5. રોજ ચોખા ખાવાથી કયો રોગ થઈ શકે છે? એ તાવ, બી કબજિયાત, સી પથરી, ડી સુગર. સાચો જવાબ ડી સુગર. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.